પાંચ સેકન્ડ પાછી લઈને બતાવો થાય તો કિંમતી શું છે આ પાંચ સેકન્ડ કે કરોડ ગયેલો સમય ક્યારે પાછો આવતો નથી જે અનુકૂળતાઓની પ્રતીક્ષામાં બેઠા છે ને કે આ બધું ગોઠવાઈ જાય બધા પરણી જાય બધું આમ થઈ જાય પછી સેવા કરું પછી ભક્તિ કરું તો જીવનમાં બધું ક્યારેય કોઈનું ગોઠવાયું નથી અવ્યવસ્થામાં જ શરૂ કરવું પડે જે વ્યવસ્થાઓની પ્રતીક્ષામાં બેઠા છે એ ક્યારે કરી શકતા નથી અને જે કરવા લાગે છે ભગવાન એનું બધુંય ગોઠવી આપે છે તમે જ્યારે એના આશ્રયમાં આવી જાઓ છો એના ચરણને પકડી લો છો એની ભક્તિમાં જોડાઈ જાઓ છો ત્યારે ભગવાન જ તમારી બધી વ્યવસ્થા કરી દે અહીંયા બેઠા છે એમાંથી ઘણા એવા છે ના ઠાકોરજી પૂછતા નથી પછી નહીં સચવાય તો અને પાછા લોકોની તકલીફ શું ઠાકોરજી પધરાવાનું કહીને તો પહેલા શું યાદ આવે સૂતક લાગશે તો એટલે ગુજરી જવાનું યાદ કરેલું કોઈ મરી જશે તો કોઈ મરી આ રીતે શરૂઆત થાય એટલે જે એ ભયમાં બેઠા છે ને કે નહીં સચવાય તો એમને અડધા લોકો એવા છે જેને ઠાકોરજી પધરાયા છે અને જેને પધરાયા છે કોઈને વાંધો આવ્યો જો બધા ના પડે વાંધો નથી આવતો તો જો આટલા લોકોને નથી આવ્યો તો તમને નહીં આવે શરૂ જ કરી હવે નહીં તો ક્યારે કરીશ આપણે કયા સંજોગોની ની રાહ જોઈને બેઠા છે કે આખા ગામ વાળા બધા ભેગા થઈને આવે અને પછી એમ કે ચલો હવે ઠાકોરજી પધરાવો ભક્તિ કરો અને હવે અમે તમને લોકોને હેરાન નહીં કરી આવો કોઈ દિવસ આવવાનો છે અરે ના શરૂ જ કરો એક માળાથી શરૂ કરો એક જારી ભરવાથી શરૂ કરો આપણી નજરે જે વસ્તુ નાની છે ને ઠાકોરજીની નજરે બહુ મોટી છે આપણને એવું લાગે આ મિશ્રી ધરવાથી શું થાય ખાલી એકવાર જારી ભરવાથી શું થાય ઘણી બહુ મોટું મોટું વિચાર કરી આપણે નાનું નાનું મૂકી દેતા હોઈએ અરે આ મરજાદ લઈને સેવા કરીએ તો ઠાકોરજી રાજી થાય એક માળા થી શું એક માળા મૂકી દે જો આખી હોસ્પિટલ ના બાંધી શકો એકની દવા તો કરાવી શકો ને ઈલાજ તો થાય એ પણ સત્કર્મ જ છે આખી સ્કૂલ ભણાવી તો શકીએ અરે અષ્ટયામ સેવા ના કરી શકીએ એક વાર જાળી તો ભરી શકીએ એનાથી તો શરૂઆત કરીએ લોકો અમને તો આવડતું નથી તો ક્યાંથી કરીએ લોજિક કેવા રોંગ હોય છે આ તો એમ જો મને તરતા આવડી જાય ને તો જ પાણી ના અડવું તકેરે તરત આવડે કરો તો આવડે નથી આવડતું તો વધારે વાર કરો તો જલ્દી આવડી જશે સાચો લોજિક તો એ જ છે આપણે લોજિક એવા આપ કે નથી આવડતું એટલે નથી કરતા અરે કરીએ તો આવડે ઠાકોરજી જ શીખવાડે કથામાં તમે બેઠા છો ત્રણ દિવસની આ કથામાં કોઈ શુભ સંકલ્પ જરૂર કરજો જેના જીવનમાં કોઈ સંકલ્પો નથી હોતા ને એનું જીવન બહુ નબળું હોય છે કોઈ પણ ક્ષણે એના હાથે પાપ થવાની સંભાવનાઓ રહે છે જેના જીવનમાં કોઈ નિયમ ન હોય એક નાનો સરખો પણ નિયમ રાખ આટલી વાર ભગવત નામ લે છે એક સવારે ઉઠું ત્યારે ઉઠો ને પથારી માં ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણ મનમાં બોલી લેજો દુકાને જાઓ ત્યારે ત્રણ વાર બોલીને જાઓ પહેલો દિવસમાં મોઢામાં કોળિયો મૂકો ને ત્યારે પ્રભુનું નામ લઈને મૂકો અને રાતના સુવો ત્યારે ઠાકોરજીનું નામ લઈને હવે આમાં તમે તમારા લોજિક આપો મને સંસ્કૃત નથી આવડતું મને ગાતા નથી આવડતું મને પાઠ નથી આવડ આમાં કંઈ ખરી જરૂર નહીં ને તો થાય એવું છે ને આ તો પાડો જો જેણે આ પાડી ને કાલથી શરૂ તમે જ આ કહી છે અને આમાં શું જતું રહેવાનું છે મહાપ્રભુજી તો આજ્ઞા કરે કે ચોવીસ કલાક ભગવત નામ લો

આપણા ગોપાલલાલજી નું ચિત્ર દરેક ના ઘરે વિરામતું હોય અને જાગતા ની સાથે નિયમ તો પેલા ગોપાલલાલજી ના દર્શન અને જેના આંખો માં ગોપાલલાલ વસ્યા છે એનું અમંગલ કોણ કરી શકો મંગલ નો નિધિ પરમાત્મા આપણા જીવનમાં અમંગલ આપણે જ નોતરતા હોય જો શર્ટ નું પહેલું બટન ખોટું લાગે ને તો બાકી બધા બટન ખોટા તો પહેલું બરાબર લાગે ને તો આપણે બધા બરાબર લાગે એન્ડ જેમ જેના દિવસની શરૂઆત ખોટી થાય ને પછી બધું ખોટું જ થતું જાય

એવી કૃપા કરો આજે મારાથી એવું કાંઈ ન થાય કે જેથી કાલે આપની જોડે આંખ મેલાવતા મને શરમ આવે હું આપની સામે આવીને ઊભો ન રહી શકું એવું કાંઈ મારાથી ન બની જાય અને શયનના દર્શન એટલે આભાર માનવાનો છે કે પ્રભુ આપે મારી લાજ રાખી આજનો આખો દિવસ એવો ગયો કે જેનાથી આપ મારાથી પ્રસન્ન થાય આપને ગમે એ રીતે મેં દિવસ કાઢ્યો છે આપનો ખૂબ ખૂબ આભાર ત્યારે પણ તમે તમારા નિયમોમાં સફળ થાવ ને

જે જે ધાર્યું એ બધું આપે કરી આપે આપનો ખૂબ ખૂબ આભાર છે આપણે એક માળા છે આપણે એક પાઠ જ છે ઈશ્વરનો આભાર જરૂર માનતા કારણ કે જે આભાર નથી માનતો આપ્યું ત્યારે તો લઈ લેશે તો કયા મોઢે જઈને ફરિયાદ કરશે જ્યારે આપ્યું ત્યારે જેને આભાર નથી માન્યો તો લઈ લે ત્યારે ફરિયાદ કરવાનો અધિકાર પણ એનો રહેતો આભાર માનો કોઈ માળા દ્વારા આભાર માને કોઈ પાઠ દ્વારા આભાર માને કહીને તો પ્રણામ કરો વંદન કરો પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિ પરમ ભાગવતીના અંતિમ શ્લોકમાં ભગવાનને પ્રણામ કર્યા છે વંદન પણ એક ભક્તિ છે બીજું કાઈ બહુ ન આવડતું હોય બહુ સમય ન રહેતો હોય એક નિયમ જરૂર બનાવો ઘરનો એક ખૂણો જ્યાં ભગવાન બિરાજે છે અને દરેકના ઘરમાં એક ખૂણો હોવો જોઈએ દરેક માટે વ્યવસ્થા હોય એવો જગ્યા જા રસોઈ ઘર દેખો તમને ભોજન યાદ આવે બેડરૂમ જુઓ તમે સુવાનું યાદ આવે ટીવી રૂમ જો તો ટીવી જોવાનું યાદ આવે તો ઘર માં કોઈ એક ખૂણો એવો નહીં કે જ્યાં જતી વખતે ભગવાન યાદ આવે કોઈ એવું સ્થાન નહીં આપણા ઘર માં અરે જેને આટલું મોટું ઘર આપ્યું એને બે બાય બે નું ખાનું આપણે ના આપી શકીએ અને આપણી જાતને આપણે વૈષ્ણવ કહીએ જે બેટન કે પેટ ભરીને રોજ જમાડે છે એને કટોરી મિશ્રી પણ આપણે ન ધરી શકીએ તો આપણી જાતને વૈષ્ણવ કહીએ જે 24 કલાક દિવસમાં આપે છે એને 10 મિનિટ પણ ન ફાળી શકીએ કડીમાં રહેતા વૈષ્ણ એવો નિયમ ન બનાવી શકે કે રોજ જે અનુકૂળ તમને આવતો હોય પણ એક દર્શને તો ગોપાલ પ્રભુની સન્મુખ થવાનું જ જો તમે તમારું સૌભાગ્ય ઈચ્છતા હો તમારા જીવનમાં મંગલ ઈચ્છતા હો તો જ્યાં મંગલ છે ત્યાં જવું પડે સુખનો સોર્સ ભગવાન છે માણસ મદદ કરી શકે સુખી ન કરી શકે સુખના મૂળમાં તો ઈશ્વર જ છે તમે કોઈની સહાયતા કરી શકો સુખી કરી શકો ક્યારે જો તમારા જીવનમાં તમને સુખ જોઈએ છે મંગળ જોઈએ છે આનંદ જોઈએ છે ઘરમાં પ્રસન્નતા પાથરવી છે તો આ એક જ જગ્યાએ મળશે એ છે ગોપાલ પ્રભુના ચરણાર્વિંદ અહીંયા કડીમાં વસતો દરેક વૈષ્ણવ ચલો તમે રોજ નથી આવી શકતા તમને છૂટ આપો અઠવાડિયામાં એક અને નિયમ એવો બનાવ દર રવિવારે રાજભોગના સમયે આખા પરિવારને લઈને દર્શન કરવા જાય તમને અત્યારના સમયની તકલીફ એવી છે ને કે આખું ફેમિલી એક જગ્યાએ જાય એવી કોઈ જગ્યા જ નથી રહી હવે બાળકોને જ્યાં ગમે ત્યાં યુવાનોને ગમે તે વડીલોને કોઈ એક દિવસ મળીને કારમાં છૂટા પડતા જઈશું એક નિયમ બનાવો દર અઠવાડિયે ઘરના બધા જ ભેગા મળે એક કારમાં બેસી એક સાથે ગોપાલ પ્રભુ ની અને વડીલો બે હાથ જોડીને કહે કે ગોપાલ પ્રભુ આપનો આ પરિવાર છે અમારો વૈષ્ણવ પરિવાર આપના શરણમાં છે આપની ઉપર કૃપા દ્રષ્ટિ રાખ અરે વંદન કરે બધા કે વંદન એ બહુ મોટી સાધના છે એટલે દરેક ગ્રંથની શરૂઆત વંદનથી થાય છે કારણ કે વસ્તુઓ બધી એની છે પ્રણામ તમારા છે ધરવાનો ભાવ તમારો છે ન મન મન એને ધરી દેવું એને જ કહેવાય ન મન તમારી પાસે રાખશો તો ભટક્યા કરશો રોજ જઈને મન એની પાસે ધરી આવો હોય સાચા અર્થમાં નમસ્કાર

અને વેદ નું બ્રહ્મ નંદ બાબાના ઘરે પ્રગટ થયો એટલે કહીએ નંદ ઘર આનંદ પછી કહીએ જય કનૈયા લાલ કયા કૃષ્ણ વસ્તુ જેને નથી પામી એને વૈષ્ણવ બની પણ શું આનંદ પામ્યો એક નંદ મહોત્સવ નું દહી બીજું ડોલ નો ગુલાલ અને ત્રીજું અંકુટ ની સખડી આ ત્રણ જેને નથી પામ્યા એને શું આનંદ કર્યા છે આ ભક્તિ માર્ગ આ પુષ્ટિ માર્ગ તો આનંદ નો માર્ગ છે જો બે પ્રકારની સાધના છે એક છે ધ્યાન માર્ગ બધું બંધ કરી આંખ બંધ કરી અને બેસી જાઓ અને પરમાત્મામાં જોતમાં મન લગાવો એ પ્રકારની સાધના પણ જ્યારે જ્યારે મન લગાવવાની કોશિશ કરો ને ત્યારે મન ભટકે છે તમે ધ્યાન લગાવવાની કોશિશ કરશો ને બેસશો તો મન ભટકવા લાગશે અને સૌથી વધારે પૂછાતો પ્રશ્ન એ જ છે ને સેવામાં બેસીએ ને અમારું મન ભટકે છે પાઠ કરવા બેસીએ ને અમારું મન ભટકે છે અચ્છા નંદ મહોત્સવ માણતા માણતા ક્યારે મન ભટક્યું હોરી ખેલ કરતા કરતા ક્યારે મન ભટક્યું રાસ કરતા કરતા ક્યારે મન ભટક્યું આનંદમાં હો છો ને ત્યારે ક્યારે મન ભટકતું નથી એટલે પુષ્ટિ માર્ગ એ આનંદ માણતા માણતા ઈશ્વરમાં જોડાઈ જવાનો માર્ગ છે ઉત્સવ કરતા કરતા ઉત્સવ શબ્દની વ્યાખ્યા જ મહાપ્રભુજી કરે છે ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્મારકાલાલ મનમાં જાગેલો એવો આલાદ જે સર્વ લૌકિક ની વિસ્મૃતિ કરાવી દે એ જ ઉત્સવ જો નંદ મહોત્સવમાં મોટા મોટા કરોડપતિ લોકો હોય મોટા મોટા ભણેલા ગણેલા લોકો હોય તો અહીંયાથી ચોકલેટ ઉડાડો પાઉચ ઉડાડો મઠડી ઉડાડો સાકરિયા ઉડાડો તો પકડવા દોડે આપણે એમ લાગે અરે આ સાકરિયા ઘરમાં ત્યારે બધું છે પણ નંદ મહોત્સવનો આનંદ મળી રહ્યો છે પ્રભુનો પ્રસાદ મળી રહ્યો છે અને એમાં જો યાદ રાખે ને હું આટલો મોટો હું શેનો લેવા જાઉં તો પછી રહી જાય પ્રભુની આગળ પ્રભુ સિવાય બીજું કોઈ મોટું નથી હંમેશા જ્યાં પણ કોઈ પણ ધર્મ સ્થાને જાઓ ક્યારે પણ કોશિશ કરજો લૌકિક સામર્થ્યને બતાવી પ્રભુ આગળ પોતાનો અધિકાર જતાવવાની કોશિશ ન કરતા ત્યાં તો આપણી દિનતા જ કામ લાગે છે ભગવાન આગળ જે લૌકિક બતાવવા જાય ને એ પોતાનું સૌથી મોટું નુકસાન કરી લે છે પ્રભુ આગળ તો આપણી વૈષ્ણવતા જ કામ લાગે છે આપણી દિનતા જ કામ લાગે છે અરે અહીંયાના રૂપિયા અમેરિકામાં નથી ચાલતા અમેરિકાના ચંદ્ર પર નથી ચાલતા તો ભગવાન આગળ શું ચાલવાનું ત્યાં તો આપણો ભાવ જ ચાલે છે અને એટલા માટે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે બે વસ્તુ ક્યારેય ઠાકોરજીને યાદ ન અપાવતા એક આપણે કરેલા સત્કર્મો ક્યારે પણ પ્રભુને યાદ નહીં અપાવતા પ્રભુ મેં તો આટલી સેવા કરી ને આટલી માળા ને આમ કર્યું તોય તમે આમ કર્યું ઠાકોરજી કે મેં તને કહ્યું તો કર આ તો તે જ કર્યું પ્રભુ તો અગ્નિ જેવા છે પુણ્યો ગણાવશો ને તો અગ્નિમાં પુણ્યો સમાપ્ત થઈ જશે પાપ ગણાવશો તો પાપ ખતમ થઈ જશે અને બીજું પ્રભુ આગળ જઈને ક્યારે પણ પોતાની કરેલી ભક્તિ પોતાની કરેલી સેવા ઠાકુરજીને યાદ નહીં અપાવે કારણ સેવા એ આપણો ભગવાન પર ઉપકાર નથી પ્રભુએ આપણને આપેલી એક તક છે તમે કોઈ વ્યવસ્થા કરો તમે કોઈ મંદિરમાં સજાવટ કરો તમે કોઈ બુહારી કરો તમે મંદિરમાં સેવા કરો એટલે તમને એવું ફીલ આવે આ તો હું છું ચાલે અને આટલું કર્યું યાદ રાખવું જોઈએ કે હું આટલી સેવા કરું છું અરે ના હંમેશા સેવા કરતા કરતા ઠાકોરજી આભાર માનતા રહેવું પ્રભુ આપે હાથ તો હજારો ને આપ્યા છે પણ સેવા માટેની બુહારી મારા હાથમાં આપી છે આ તમારો મારા પર ઉપકાર છે તમે આંખ તો બધાને આપી છે પણ મારી આંખને દર્શન આપ્યા છે આ તમારો મારા પર ઉપકાર છે તમે તમે તો કોઈની પાસે પણ પણ કરાવી તમારું કાર્ય કરવા માટે મારા મારા ખિસ્સામાં હાથ નાખ્યો આ તમારો પર ઉપકાર છે પ્રભુ જ્યારે સેવા કરવાની તકો આપે છે ને તો એ પ્રભુનો આપણા પર ઉપકાર હોય છે આપણો ભગવાન પર નહીં પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકે છે પણ પ્રભુએ આપણી પસંદગી કરી એ પ્રભુનો આપણા પર ઉપકાર એટલે જ્યારે પણ કોઈ પણ પ્રકારની સેવા એ ભાઈ પચાસ લોકો સેવામાં ગોતી લે આ તો મોટી સેવા ના નાની સેવા ના ભીતરની સેવા ના બહારની સેવા સેવા એ સેવા જ છે એને કોઈ વિશેષણની જરૂર નથી કે નાની મોટી અંદરની બહારની ભીતરની અને જે લોકો આ વિશેષણ લગાડે છે ને એવા સેવા શબ્દને નાનો કરી નાખે એને પાછળ કરી નાખે કારણ કે આગળ કોઈ શબ્દ લગાડો એટલે મૂળ શબ્દ પાછળ જતો રહે તમે સેવાને પાછળ કરી દીધું અરે જે પણ મળે સેવા એ સેવા છે સેવા નાની મોટી હોતી નથી સેવા કરનારો એ નાની સેવાને પણ મોટી બનાવી દેતો હોય છે અરે બુહારી કરવા મળી તો બુહારી એટલા પ્રેમથી કરો કે લોકો ચોખ્ખાઈ જોઈને પૂછે કે આ બુહારી કાઢી કોને તમારી સેવા જોઈને લોકો સેવકને શોધે તમારી સેવા એ સેવાના સ્વરૂપને મોટું કરી નાખે એ રીતે સેવા કરો તો આ કૃષ્ણ ચરિત્ર એ તો ઉત્સવનો માર્ગ છે કૃષ્ણની ભક્તિ આનંદનો માર્ગ છે અહીંયા ઉદાસીનતા છે જ નહીં અહીંયા તો નિત નવીન ઉત્સવો છે અને ઉત્સવ કરતા કરતા મનુષ્ય પોતાના સમગ્ર લૌકિક ની વિસ્મૃતિ કરાવી અને ભગવાનમાં માં આસક્તિ પ્રગટાવી લે એ જ તો દસમસ્કંદ ની નિરોધ લીલા છે દસવિધ લીલાઓ ભાગવત છે અત્ર સર્ગો વિસર્ગસ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનો કથા નિરોધો મુક્તિ રાશ્રય તૃતીય સ્કંદની કથા શરૂ થાય અને આશ્રય લીલા 12 માં સમાપ્ત થાય અને ક્રમ પ્રમાણે દસમસ્કંદે નિરોધ લીલા અને એની વ્યાખ્યા મહાપ્રભુજી કરી પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આશક્તિ નિરોધ દસમસ્કંદની લીલામાં ભગવાન કરશે શું આ કૃષ્ણ ચરિત્રનું પ્રયોજન શું આ બધું કરવાનું કારણ શું તો મહાપ્રભુજી કહે છે એક જ કારણ છે ભગવાન વ્રજ ભક્તોની લૌકિક આસક્તિઓ સમાપ્ત કરી દેશે અને સ્વયંમાં અનન્ય આસક્તિ પ્રગટાવશે ત્રણ કાર્ય ઠાકોરજી ચરિત્રમાં કર્યા દસમસ્કંદમાં એક દેવોનું દમન કર્યું અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો આ ત્રણ દશમસ્કંદના મુખ્ય કાર્યો પ્રભુના દેવ દમન કરે જે દેવો પોતાને ભગવાન માનવા લાગ્યા હતા બ્રહ્મા ઇન્દ્ર આદિ આદિ દેવો દમન કરીને બતાવ્યું કે તમે દેવતા સ્થાને છો અને હું તમને સામર્થ્ય આપું છું અસુરોનું મર્દન કર્યું આ જે જે અસુરો આવશે એ અસુરો કોઈ વ્યક્તિઓ નથી આ ભક્તોની ભીતર રહેલી વૃત્તિઓના નામ છે એટલે કે દેહાધ્યાસ પ્રાણાધ્યાસ ઇન્દ્રિયા પાંચ પ્રકારના અધ્યાસ કહે એ દેનુકાસુર હોય કાલીય નાગ હોય તૃણાવર્ત હોય આ જુદા જુદા અસુરો માણસની અંદર રહેલી જુદી જુદી વૃત્તિઓ છે અને ભગવાન જ માણસની વૃત્તિઓથી એને મુક્ત કરી શકે છે અમુક વસ્તુ માણસ જાતે નથી કરી શકતો તમે નક્કી કરો ને કે હું મારો સ્વભાવ સુધારું ખરેખર આપણા હાથમાં છે જ નહીં કારણ કે જે વસ્તુને તમને એમ થાય હું ક્રોધને કાઢી નાખું અને ક્રોધને કાઢવા માટે ક્રોધનો વિચાર કરો તો ક્રોધ જશે કઈ રીતે ક્રોધને તો તમે યાદ કરી રહ્યા છો એક ગુસ્સો કરવાનું છોડી દીધું મિત્ર કહ્યું ખરેખર છોડી દીધું આ છોડી સાચે છોડી દીધું આ છોડી તું સાચું કે હા ભાઈ છોડી દીધું કયું ને બસ આ માણસનો સ્વભાવ આ તો કોઈ ગુરુની કૃપા થાય કોઈ ભગવદીઓનો સંગ મળે તો જ સ્વભાવ પર વિજય થાય બાકી બહુ કઠિન છે છેલ્લી ઘડીએ માણસનો સ્વભાવ એને નડી જતો હોય પણ પુષ્ટિ માર્ગમાં વિચિત્રતા જુઓ અહીંયા ભગવાન ભક્તોને સુધારવાની કોશિશ નહીં કરે અહીંયા ભગવાન ભક્તોની આસક્તિ એમનામાં લાગે એટલા માટે ભક્તો જેવા એમનું મન લાગે એવી લીલા કરશે સુવદનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે સ્વભાવ સંન્યથા ભાવો નવૈ શક્ય કથમ ચન અતસ્ત્રિવિધ જીવેશું ત્રિવિધા ભગવદ્કૃતિ

એટલે એના ચિત્તની વૃત્તિ લાગી જશે એટલે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ થઈ અને ભગવત લીલા કરી ભક્તોનો પોતાનામાં નિરોધ સિદ્ધ કરશે આજ પ્રભુની વિશેષતા છે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ છે આપણે ચોર્યાસી બસો વાર્તા જુઓ બસો બાવનની વાર્તામાં જોશો તો કે બધા બહુ ભગવદીઓ જ નહોતા કોઈ ચોર હતો કોઈ લોભી હતો કોઈ કંજૂસ હતો કોઈ કામી હતો કોઈ ક્રોધી હતો કેવા જુદા જુદા ભક્તોની કથા આવે છે લવણીકની વાત કથા આવે છે ને કે એટલો બધો કંજૂસ ગુસાંઈજી પાસે જઈને કહ્યું કે મારા સેવા તો કરવી છે પણ એવી સેવા બતાવો ને કે જેમાં એક રૂપિયાનો ખર્ચો ન થાય અને ગુસાંઈજી તો કૃપા કરીને માનસી સેવાનું દાન આપી દઉં યા તું માનસી સેવા કર સ્વભાવ એટલો કંજૂસ ને કે સેવામાં પણ છેલ્લે સ્વભાવ નડી ગયો અને દૂધ ગરમ કરતા કરતા ખાંડ પધરાવતો હતો હવે નથી દૂધ નથી ચૂલો નથી ખાંડ માનસિક છે પણ કંજૂસ સ્વભાવને કારણે એમ થયું કે એક મુઠ્ઠી ખાંડ વધારે પડી ગઈ માનસીમાં એને નડી ગયો અને દૂધમાં હાથ નાખ્યો ખાંડ કાઢવા માટે અને ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે નથી દૂધ નથી ખાંડ કાંઈ નથી માનસી જ કરવાની છે જોવાની વાત એ હતી કે ઠાકોરજી હાથ પકડી લીધો એને સ્વભાવ સુધારવાની પ્રતીક્ષા ન કરી એવી ચોરની વાર્તા આવે છે ગુસાંઈજીએ કેવું કે ચોરી છોડ લો કે મારા જાતો નહીં છૂટે ચોરી મારા સ્વભાવમાં અચ્છા ઠીક છે તું સાચું બોલજે ચાલ અને એની વાર્તામાં આવે સાચું બોલતા બોલતા સિપાહી પૂછ્યું ક્યાં જાય છે રાજાના મહેલમાં જવા ચોરી કરવા ગયો અને સિપાહીઓને કહું તો ચોરી કરવા જવું છું પેલા ને તો મજાક કરે ક્યાં સવાર સવારે મજાક કરે અંદર જા એમ જે મળે એમ પૂછે શું કરવા કે ચોરી કરવા જવું છું એમ કરતા કરતા છેક તિજોરી પાસે પહોંચી ગયો અને બધું ધન ભર્યું લઈ નીકળતો હતો પૂછું શું લઈને જાય છે કે રાજાની તિજોરી ખાલી કરીને જાઉં છું અરે ક્યાં મજાક કરે ચાલ નીકળ એમ કરતા કરતા ઘરે આવી ગયો કોઈ રોક્યો નહીં ત્યારે મનમાં વિચાર થયો કે ખાલી એકવાર સાચું બોલ્યો તો રાજાનું ધન મળી ગયું જો જીવનમાં ચોરી છોડી દઈશ તો ભગવાનના ભાવનું ધન મને મળી જશે અને એ દિવસથી એના જીવનમાં પરિવર્તન આવી ગયું એવા અનેક કથાઓ બસો માં છે કહેવાનો મારો અર્થ સંક્ષિપ્તમાં ભગવાન ભક્તને નહીં બદલે પણ ભગવાન ભક્તોને અનુકૂળ થઈ એના ચિત્તનો નિરોધ કરશે આજ ભગવાનનું ચરિત્ર છે